ઉના શહેરની ગલીઓમાં સિંહણ રાજ જોવા મળ્યું છે, ત્યારે જસરાજ ટાઉનશીપમાં જોવા મળ્યા સિંહણના આંટાફેરા. તો રાત્રિ દરમિયાન સિંહણ દ્વારા સમગ્ર સોસાયટીમાં આંટાફેરા કરવામાં આવતા હતા. ત્યારે છેલ્લા ઘણા સમયથી ઉના શહેરમાં સિંહો સહિત પશુઓની અવરજવર જોવા મળી રહી છે. ત્યારે થોડા દિવસ પહેલા જ એક સ્કૂલમાં પણ સિંહ નજરે પડ્યો હતો. તો મહત્વના સમાચાર ઉનાથી કહી શકાય. ત્યારે ઉના શહેરમાં સિંહોના આંટાફેરા જોવા મળી રહ્યા છે. ત્યારે ઉના શહેરની ગલીઓમાં સિંહણ રાજ હોય તેવું પણ જોવા મળ્યું. તો જસરાજ ટાઉનશીપમાં જોવા મળ્યા છે સિંહણના આંટાફેરા. ત્યારે રાત્રિ દરમિયાન સિંહણ દ્વારા સમગ્ર સોસાયટીમાં આંટાફેરા થતા જોવા મળ્યા. ત્યારે છેલ્લા ઘણા સમયથી ઉના શહેરમાં સિંહો સહિત અનેક પશુઓની અવરજવર જોવા મળી રહી છે. ત્યારે થોડા દિવસ પહેલા પણ એક સ્કૂલમાં સિંહ નજરે પડ્યો હતો.